આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક વિનંતી પત્ર લખ્યો છે કે ગઈકાલે પરમ દિવસે વડોદરા જિલ્લો અને આણંદ જિલ્લાને જોડતો ગંભીરાનો બ્રિજ ઉપર એક મોટું એક્સિડન્ટ થયો. પુલની પુલ બેસી ગયો અને લગભગ ચાર પાંચ ટ્રકો જેવી અંદર પાણીમાં ગરકાવ થઈ ગઈ. પંદરેક જેટલા લોકો એમાં એક્સપાયર થઈ ગયા છે. એ તમામ કુટુંબના પરિવારના સભ્યો જે મૈયત થયા છે તેને હું મારા તરફથી શ્રદ્ધાંજલિ પણ પાઠવું છું અને શોકાંજલિ આપું છું. એની સાથે સાથે એ જોઈને મને ખૂબ વિહામનું ચિત્ર છોટાઉદેપુર જિલ્લાનું મારા ધ્યાન પર આવ્યું. મારા ધ્યાન પર આવ્યું ત્યારે મને એમ લાગ્યું કે મેં છેલ્લા ચાર વર્ષથી બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને આ પચીસ આવ્યો ત્યાં સુધી પત્રો લખ લખ કરું છું. ગુજરાત સરકારની અમારી જિલ્લાની સંકલન સમિતિ હોય કે રાજ્ય સરકારની કમિટીઓ હોય, એમાં અનેકવાર રજૂઆતો કરી કે અમારા જિલ્લો મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે, નેશનલ હાઈવે હમણાં હમણાં જ કન્વર્ટ થયો છે, પહેલાં રાજ્ય સરકાર ધોરીમાર્ગ તરીકે ગણાતો હતો, પરંતુ એની અંદર છેલ્લા એંશીથી નેવું વર્ષના સમય દરમિયાનના જે પુલો બનેલા, કેટલાક પુલો તો બોમ્બે સ્ટેટના છે અને એ ગુજરાત સરકારની સ્થાપના થયા પછી એની ઉંમર નેવુંથી સો વર્ષની થવા આવી છે. કેટલાક પુલો સિત્તેરથી પંચોતેર પંચ્યાસીની ઉંમરના છે. તો એવા પુલોનું લખાણ અમે લોકો લખીને આજે લગભગ તેર જેટલા પુલોનું લખાણ અમે આપ્યું છે. એ પુલોની અંદર તાત્કાલિક એનું મરામત કરવામાં આવે અને એનું નવીનીકરણ થાય અથવા નેશનલ હાઈવેમાં કન્વર્ટ થઈ ગયા હોય તો એને ટોપ પ્રાયોરિટી આપી નેશનલ હાઈવેનું કામ નેશનલ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક શરૂ કરવા માટે એની ગ્રાન્ટની ફાળવણી થાય અને એની અંદર તાત્કાલિક એ પુલોનું નિર્માણ થાય ત્યારે જ આ વિસ્તારની જનતાને આ ટ્રાન્સપોર્ટની સુવિધા મળશે. ખાસ કરીને એની અંદર અમે લોકો દર્શાવ્યું છે કે મેરિયા પુલ, મોડાસર બોડેલીનો પુલ, તેની સાથે ભારત નદીનો પુલ તો તૂટી જ ગયેલો છે, એના માટેની ગ્રાન્ટ હમણાં હમણાં ફાળવવામાં આવી છે, પરંતુ ચોમાસું હોવાના કારણે એનું કામ ચાલુ છે અને ધીમી ગતિએ ચાલે છે. એની સાથે આની નદીનો પુલ, આ પાસે અમારો છોટાઉદેપુર અલિયાપુર નાકાનો ઓરસંગ નદીનો પુલ જે છે એનું પણ સમારકામ થાય. સુક્તા નદી દેવહાટમાં અને ચીસાડીયા ઉપર આવેલ અમારો જે મોટી હદીનો જે પુલ છે એ તમામ પુલોનું રિપેરિંગ કરવા માટે અમે લોકો લખીને આપ્યું છે. મારી લાગણી છે કે આ તમામ તમામ મુશ્કેલીઓનો એક જ મોટો પ્રશ્ન છે જે ઓરસંગ નદીની લીજો આપી રેતી કાઢવામાં આવે છે, એના લીધે આ બ્રિજના પાયા હચમી હચમચી ગયા છે. મારી વિનંતી સરકારશ્રીને મેં લખીને આપ્યું છે કે તાત્કાલિક ધોરણે લીજ ગ્રાહકો જેટલા જેટલા રેતીના લીજ માલિકો છે એની લીજો રદ કરવામાં આવે આવતા પંદર વીસ વર્ષ સુધી કોઈ પણ રેતી ખનન ન થાય એના માટે તમે લોકો કાળજી રાખો. વીસથી પચીસ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અને એના કારણે રેતી ઓરસંગ નદીમાંથી ખેંચાઈ ગઈ જવાના કારણે નદી આસપાસના જે નાના મોટા કોતરો છે એ કોતરોનું પાણી એમાં ખેંચાઈ જતા રેતી સાથે માટી સાથે ધસી જતા જે પુલો રાજ્ય સરકારે જે તે સમયે બનાવેલા, હમણાં રેલવેના પણ પુલો બનાવે છે તેને પણ ખનન થાય છે, તો એ પાયા પંદર પંદર ફૂટ નીચે ખોદાણ થવાના કારણે ખુલ્લા થઈ ગયા છે. એના કારણે હેવી વાહનો એની ઉપર જઈ શકે તેમ નથી. મારી રાજ્ય સરકારને વિનંતી છે કે આપના તરફથી જે તે સમયે રસ્તાઓ બનાવવામાં આવ્યા એની કેપેસિટી પંદરથી વીસ જ ટન આ રોડ ઉપર ચાલે અને સહન કરે એટલી શક્તિ હતી. આજે રેતીની લીજો આપ્યા બાદ ચાલીસથી પચાસ ટનના મોટા મોટા ડમ્પરો આની ઉપર ફેરવીને રેતી કાઢીને લઈ જવામાં આવે છે. સુરત છે, બોમ્બે છે, રાજકોટ છે કે ગુજરાતની આસપાસના તમામ જિલ્લાઓમાં અને ગુજરાતની આસપાસના રાજ્યોમાં લઈ જાય છે. એવા મોટા ડમ્પરોના કારણે આ રસ્તાની દુર્દશા થઈ છે અને પુલિયાની દુર્દશા થઈ છે. એટલા માટે માનનીય મુખ્યમંત્રી સાહેબ, અમારા વિસ્તારની અંદર કાળજી રાખો અને મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો આ રસ્તો છે એને ચાલુ રાખવા માટે તમે લીઝો જે આપી છે તેને બંધ કરો. અને આ જ લીઝો ઉપર ગુજરાત સરકારનું જો ભરણ પોષણ થતું હોય, આ જ લીઝો ઉપર રેવન્યુ ગુજરાત સરકારને મળતી હોય ને ગુજરાત સરકાર ચાલતી હોય, તો મને એમ લાગે છે કે આ અમારા આદિવાસી વિસ્તારને સૌથી મોટામાં મોટું નુકસાન કરવાનું કામ થઈ રહ્યું છે. મારાથી હવે ન બોલવાનું પણ મારે.